બાકી છે. કેમ છે? બહુ મીઠી છે, બહુ કેસર કેરી છે આ કેસર કેરી. તમે કેરીના બોક્સ ભરી લીધા છે હવે, તો તમારે કોઈને લેવી હોય તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો શુભ સવાર, ગુડ મોર્નિંગ, jay mataji, jay dwarka dhis બધા મિત્રોને. તો અત્યારે સવારના 10 વાગી ગયા, 10 વાગે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું, બોલો. તો અત્યારે છે ને કાજી રોટલા ઘડે છે ને મારા મમ્મી દવણું કરે ને બોસ અત્યારે મોબાઈલમાં ગોતા મારે. જો અત્યારે મંગળવાર છે એટલે લાઇટ નથી, આજ મંગળવારે અમારે લાઇટનો કાપ હોય. તો અત્યારે હું ને મારા જીજુ ને એક બીજો એક ફ્રેન્ડ છે એ જવાના છે અમે દેલવાડા આંબાની બાગ છે, તો ના કેરીઓની બાગ રાખેલ છે, તો ના આગળ જવાના છે, બરાબર. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઉના પણ જવાનું છે મમ્મી માટે ચશ્મા કઢાવવા, નવી ચશ્મા કઢાવવાની છે જોવા. તો ચશ્મા કઢાવવાની છે, એને આગળ ડાયરેક્ટ જવાનું છે ઉના, પેલા જાય એના કેરીઓની બાગમાં. તો બધા વિડીયોમાં બના રહેજો, તો વિડીયો જોવાની ખૂબ મજા આવી. <laughs> તો મિત્રો અત્યારે ફાઇનલી અમારે ઓલા ભાઈ સાપ શૂટર આવી ગયા, બરોબર. અમારે જીજુ ગાડી હાકે છે, બરાબર. તો હવે આગળ અમારે ટાર્ઝન લઈને નીકળવાના છે. અહીંયા લીમડાનો સાયો છે તે ઘડીક ઊભી છે, આ ભાઈની વાટ જોતા હતા. તો હલો ફટાફટ નીકળીએ. જો આ આપણે ગુજરાતની પબ્લિક જો છે ને માથાભારી, हमारे गांव में ऐसे ही होता है। तो मित्रों અત્યારે इसको पेट्रोल की बहुत ज़रूरत, सख्त ज़रूरत है, वरना वो नहीं चलेगी। પેટ્રોલ પુરાવી લઈએ ફટાફટ. તો મિત્રો અમારો મિત્ર અમને લેવા આવ્યો તો રોડને કાંઠે, કેમ કે અમે અહીંયા રોડને કાંઠે ઊભા હતા આવીને, એ ભાઈ લેવા આવ્યા હતા. જો હવે અમે જઈએ આ જંગલમાં, ગીરનું જંગલ છે, બરાબર. આ તો તમે એક સુધી જોયું નહીં હોય. તો મિત્રો ફાઇનલ અમે આવી ગયા હવે અને આંબાની બાગમાં આ બધી મળી તો પાડ લીધી આ બધી એટલે જ હવે જો આગળ તમને બતાવું કે જરીએ આમાં મોટી મોટી જો, this is mango, this mango છે ને જડબે સલાક. હજી તો તમને આગળ બતાવું, બરાબર. સ્ટાર્ટિંગ છે, એ લોકો કાશી કાશી કેરી હતી ને, એવું લાગે કે આ કાશી પાકીએ નહીં, તો એવી કેરીઓ રહેવા દીધી. તો હવે આમ અંદર જઈએ વધારે આગળ બાગમાં.
તો મિત્રો જો આ કેરીના બોક્સ અત્યારે અમે ભરી લીધા છે, બરાબર? આ લોકો ભરી લીધા છે, અમે તો આગળ આવ્યા. તો તમારે કોઈને કેરી લેવી હોય તો આ ભાઈને હું તમને નંબર આપી દઈ, બરાબર? તો સસ્તા ભાવમાં કેરી તમને તાજી તડપડતી મળી જાય, કેમિકલ વગરની ફ્રેશ કેરી. જો આગળ ઓર્ગેનિક અહીંથી પાડી આંબેલી ને આડી ભરીએ બોક્સમાં. જો આ બોક્સમાં ભરવાનું ચાલુ જ છે. જો
ઓલામાં હેલો આમાં, હા, આરોમાં લેવાના, આમાં
ફ્રેશ કેરી છે. જો
હા હા,
આરોમાં લેવાના લાગે.
જો
ઉત્તરનું છે.
કે આયા ઓલું મીઠું પાણી જ હોય, અહીંથી ભરીને જ પીએ આગળ પૂરું થઈ જાય એટલે.
ઘટે તો જિંદગી કે, બટ કેરી એક નંબર આવે. જો બ્રાન્ડ કેરી છે ને બધી હાઈસ કેરી છે, મોટી મોટી બધી. જો તમને નાની નાની કે તમને કંઈ આમ જોવા મળે, જો કંઈ ઘટે નહીં.
બેટરી વાળો
જો
બેટરી
તો મિત્રો જો તમે કેરી જો
નાની નાની છે ને,
ઘટે તો જિંદગી ઘટે, બાકી કેરીમાં કંઈ ઘટે નહીં. જો તમે કેરી ખાઓ ને એટલે તમારા મોઢામાં એક જ શબ્દ નીકળે, હું બહુ ખુશ છું, હું બહુ ખુશ છું, એવો જ. તમારો વિવેકભાઈના નંબર તમને આપી દઉં, બરાબર? હા ભાઈ ઓનર છે, બરાબર? 24 લાખમાં બાગ રાખી છે આ ભાઈએ કેરીઓની, બરાબર? તો 24 લાખ રૂપિયાની બાગ રાખીશ. તમે જોવો આંબા કેટલી મોટી બાગ છે, કેટલા વીઘામાં છે મને ખબર નથી. કેટલા દિવસથી લોકો આમાં કેરીઓ પાડે છે ને અહીંથી બધું સ્ટ્રગલિંગ કરે છે, વેચે અહીંથી, બરાબર? તમારે લેવી હોય તો કોન્ટેક્ટ કરજો એ ભાઈને, પૂગી જાય તમારી કેરી અહીંયા, કુરિયરે થઈ જાય. તમે ઓનલાઈન પેમેન્ટ કરી દો એટલે કુરિયરે થઈ જાય, બરાબર? તમે કહો કે ભાઈ અહીંયા મોકલાવો કેરી, તો અહીંયા મોકલાવી દેવી એમ. જો અમારે કેલો જો કેરીઓ પાડીશ, બરાબર? નાના નાના આંબા હોય એ મને હાથે તોડીને પાડી લેવાની. જો ખાલી કેરી જોઈને મને તો મજા ખાવાનું મન થઈ ગયું. જો mango mango.
વિજય તું કાંઈ એ પણ ફૂટ લઈ આવે.
જો મિત્રો કલમની કેરી છે. જો ધીસ કલમની કેરી is very tasting. અમે તો ભાઈ આગળ ખાવાના છે ખૂબની કેરી, બરાબર? કંઈ ઘટે નહીં.
ખૂબ તારું આમ કરી.
તમને કેરી ખાવાનું મન થાય?
હા, બહુ વધારે, હા.
બહુ વધારે વધારે પડતે ખુશ છું એમ. હાલે ભાઈ કેરી. તો મિત્રો આ કેરીનો આંબો અલગ છે. જો આ કેરી જ આખી અલગ છે, ચોકલેટી કેરી છે. જો બહુ મોટી ન થાય, એવડી એવડી થાય, છેલ્લામાં છેલ્લી સાઈઝ આની એટલી થાય. જો નાની અણી વરે પોપટ જેવી આવે. જો
ખાટી ના લાગે. ચીબડા કે બાકી લાગે. ગળી છે. ખાટી ન લાગે. આ આગળ ખાલી ઓળખો બરો જ આવે. ગળી છે. કારણ કે સીબડું.
વાવ, નાઈસ, જોરદાર છે.
પાકે પછી? પાકે પછી મસ્ત.
તો મિત્રો અત્યારે અમે કેરી ખાઈ રહ્યા છે. જો આ પાકેલી કેરી છે, ઓર્ગેનિક.
બહુ મીઠી છે.
આગળ અહીંથી તોડી જો રસ્તામાં શેરાય છે. જો જો આગળ તમને હું આ કેરી કાપીને બતાવું.
આ ભલે એવડા નીકળે. બહુ મીઠી છે. મીઠી છે. ચોખા નહીં, બાકી છે.
જો કેમ છે, બહુ મીઠી છે, બહુ કેસર કેરી છે.
મેં જોખા નતા. જોખલા
આ કેસર કેરી કલમની આવે એટલે કંઈ ઘટે નહીં.
ના, ત્યાં તો પહોંચી ગયો.
તો મિત્રો અત્યારે ચશ્મા બસમાં પેલે કેમ કે તડકો ખૂબ છે, બરાબર. તો અત્યારે અમે કેરીના બોક્સ ભરી લીધા છે હવે. તો તમારે કોઈને લેવી હોય તો ભાઈને કોન્ટેક્ટ કરજો, એના નંબર છે, બરાબર. તો હવે અમે આગળ ફટાફટ ઉના જવાના છે. કેસર કેરી ગીરની પ્રખ્યાત કેસર કેરી છે, બરાબર. આ બાપા કેરી કંઈ ઘટે નહીં, મોટી મોટી. અહીંયા નથી નકર આગળ હું તમને બતાવો, કોક કોક જે આમાં ઉચી છે. બાજુમાં જઈને બતાવી તો તાજી તડપડતી.
આ તો એક
આગળ આપી દે મને પહેરવા. તો મિત્રો અત્યારે ચશ્મા લેવાની હતી તો ચશ્મા લઈ લીધી, કમ્પ્લેટ જ હતી બનાવેલી, તો લઈ લીધી. તો હવે આગળ ફટાફટ નીકળીએ. અમારે ટાર્જન તડકો થઈ ગયો છે. હાલો તો ચાલુ કરો, ભાગ્ય કાંઈ કાંઈ અમે ઉના આવી ગયા હતા. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે પફ ખાવા. પહેલાં એક ઓલું તો ખાઈ ગયા, વડાપાઉં તો વડાપાઉં ખાઈ ગયા, પણ પછી ખબર પડી કે શૂટિંગ લેવાનું તો ભૂલાઈ ગયું. તો હવે પછી પફ પાછા મેં ગયા તો કે પફ હા ભાઈ ભેળ ખાઈ જો. એ ભાઈ કે મને પફ મજા નથી આવતી, કે મને દાબેલી મજા આવતી નથી. પછી એ ભાઈને અમે ભેળ લઈ દીધી.
મને તો લાગી ભૂખ.
એ ભાઈને ભારી શરમ આવે. હા ભાઈ તમારા સમાચાર બંધ કરો નહીં હવે. જે ભાઈ જે જીતે એ બરાબર. ચૂંટણીમાં આપણે તો એ લોકો કંઈ આપીએ નહીં, બંધ કરી દો. તો મિત્રો અત્યારે અમે દાબેલી ને ફાબેલી ને વડાપાઉં ને બધું ખાઈ લીધું, બરાબર. આ પાણીની બોટલ લઈ લીધી.
ખારું ખારું કેમ પાણી લાગે?
તો જરા ખારું ન ખારું કાં છે?
હે, મને તો ખારું લાગે.
મીઠો હલવા ગયો દાંત.
હા, હવે ચાખો તો મોઢામાં જાય ને એવો ખારો સ્વાદ આવે. પેલા
આ ઓલા પાણી આપણે પીધું તે થોડુંક અલગ.
પાણી ખારું લાગે છે હવે ઉનામાં. બોલો તો હાલો હવે ફટાફટ ઘેર ભાગી જાય, તડકો ખૂબ છે. આ અમારું ઉના છે, બરાબર? જો જબરદસ્ત, કાંઈ ઘટે નહીં. તો અત્યારે મિત્રો ફાઇનલ અમે ઘરે પૂગી ગયા. અત્યારે કેટલા વાગ્યા? લગભગ 1:30-2 વાગવા આવી ગયા, 1:45 વાગી ગયા. તો બે પંખા ચાલુ કર્યા છે. જો હવે આગળ ઘડીક હુઈ જામ ઘડીક. મમ્મીને એ બધા વાડીએ વહી ગયા, નવું મકાન છે ત્યાં થોડું ગાળ ને બધું પાથરવાનું છે એટલે. તો હું પણ આડી થોડીક વારમાં જામ ઘડીક આરામ કરી લઉં. પપ્પા એ ફેર સૂતા જ તે પછી ત્યાંથી ડાયરેક્ટ નીચે વહી આવે તો ઘડીક આરામ કરી લઈએ, પછી સાથે સીધા વાડીએ જઈએ.
જો તો.
તો મિત્રો અત્યારે અમારે ખજૂરા કોક લાવી છે. તમે લાવે?
આયા ઓલપાણથી સવારે
હા, ઈ ના હોની કાકી ઘેરથી નીકળ્યા તે આપા કે શિવતર લેતી જા.
નથી નીકળીને તે આપ્યા મને.
અમારે તેજલબેનના સાસુ છે, અમારે ઘેર આવ્યા, ખજૂરા લાવ્યા અમારા તો.
આટો મારવા આવ્યા કેરી લેવાનું જેની.
ખાય ખજૂર, કાટલી શાક બનાવે. કેવાનું શાક બનાવે?
ભાત બનાવો.
ભાત બનાવે, બિરયાની.
કેરી કેમ છે?
ખોખે બેહી જો એ કઈ લાવ્યો તો નહીં.
અમારે તેજલબેનનું ટપુડું જો રમે, કેવું રમે?
ઘડીક કરે ને.
આ ટપુડું, આ ટપુડું, અમાર દીકુ દીકુ. હું રમાડવા આવું ને એટલે રડે. મારાથી એને હાર્ડવેર છે, હું જ્યારે એને રમાડવા આવું ને ત્યારે રડે છે. સો વાગડી ગઈ. ટપુડું, ડીકુડું ડીકુડું, મમમ મમમ મમમ. હા વાહ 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 વાહ, હા વાહ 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 વાહ, વાહ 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 વાહ. બાજલે બાજલે. તો મિત્રો મારા શાળાના લગ્ન છે, તો એના માટે હું તલવાર લાવીશ. આ ઓલી નાની હાથમાં રાખવાની આવે ને, લગ્ન લઈને અમારે પછી હાથમાં તલવાર રાખે આમ. એટલે આ નાની તલવાર એ લોકો આગળ લેવા આવીએ તો એના માટે હું તલવાર લઈ આવ્યો દોસ્તાર ભાઈથી, તલવાર લઈ જવાની છે એને. તો મિત્રો આપણા એક ફ્રેન્ડ છે હિતેશભાઈ, તો હિતેશભાઈનું એક ગેમિંગ ચેનલ છે, તો એમાં બધા જઈને જરાક સબસ્ક્રાઈબ કરી આવજો. એ ભાઈની ચેનલ છે, ગેમિંગના પુઠ્ઠા પાડી નાખે એવા વિડીયો નાખે. જો આ ભાઈનું ચેનલ છે, તો આમાં નીચે હું લિંક આપી દઈ, તો બધા લિંકમાં જઈ ને ભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો અમારે એક ગાય છે. કેટલી ગાય છે મમ્મી આપણે? બે ગાય છે. જો આગળ કાચી દોઈને આવી દૂધ, જો થોડુંક દૂધ છે. હવે થોડું થોડું દોવા દે ગાય, કેમ કે ઘણો સમય થઈ ગયો એટલા માટે. તો અમારે કાચી રોટલા ઘડે જો, એને શરમ ભારી આવે. જો શાક બનાવી નાખ્યું, રોટલા ઘડે જ હવે. એટલે આગળ આપણા ખેતરની ડુંગળી જોઉં. જો એક ભાઈની કોમેન્ટ હતી ને કે ભાઈ તમે અમારે જેમ ખેતી કરો તો ખબર પડે. એટલે ભાઈ અમારે 3 વીઘા જમીન છે, મારે પણ ખેતર છે, પણ અમારે શું છે બળદુને એવું કંઈ નથી. એટલે આજુબાજુવાળા અમારે ઓલા ભાઈ છે ને એ વાઈ દે અમને, પણ ખેતર તો મારે છે. સો નીચે હું માંડવીનું બી હમણાં લાવ્યો હતો, એ ભાઈને મારે શું કહેવું હવે, મારા ભાઈને કંઈ નથી કહેવું, હાલે હવે. તો મિત્રો અત્યારે આવી ગયા છે આપણે મારા નવા મકાને. તો આ મશીનો બધા આણ્યા છે. એક આ ઓલું મશીન છે ને, આ મોટું મશીન છે, બે ગળદીમાં લે, એક ગળદીમાં લે બે પડદી કરી નાખે એ મશીન છે. ને ઓલું ગ્રાઇન્ડર છે. તો એમાં શું છે, આપણે પાણીનો ટાંકો બનાવ્યો ને, તો આ પાણીનો ટાંકો અહીંયા પેટું ઢાંકી દીધી બરાબર. તો હજી એક અહીંયા પાણી પેટ છે ને, એક અહીંયા આમ ઢાંકવાની છે. તો અહીંયા આમ કરીને આમ ઢાંકણું આવી જાય અહીંયા ટાંકાનું. આ ટાંકો બનાવ્યો ને એનું ઢાંકણું અહીંયા આવી જાય ને, તો એ ઢાંકણું કાપવાનું છે બરાબર. તો અમારે જયેશભાઈ આવી ગયા છે, તો ગ્લેન્ડર લગાડે છે હવે. હવે સિમેન્ટની ઠેલી લઈને આગળ ગારો નાખવાનો પ્લાન છે, એટલે આગળ ફટાફટ અહીંથી ગારો બનાવી માથે નાખી દઈએ ને, એટલે આ કટની હારે હાર આની હારે હાર બે કોપિંગ છે ને, ઓલું ને આ એની હારે ગારો નાખી દઉં એટલે થઈ જાય કમ્પ્લીટ. એટલે પાણીનો ટાંકો થઈ જાય ને. તો મિત્રો અત્યારે ફાઇનલી અમારા કારીગરને અંધારું થઈ ગયું ને ત્યારે હેઠ અમારા કારીગર આવે. એ ક્યાંક બિઝી હતા, તે એના બીજે કાંઈક કામ કરતા હતા, તે કે હું આવું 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 એમ કરી ને અંધારું કરી દીધું. અત્યારે કેટલા વાગી ગયા? લગભગ તો 7 વાગી ગયા મારા અંદાજે, 7:30 વાગી ગયા. તો 7:30 વાગી ગયા. તો હવે એ ભાઈ હવે આવીને ઓલા પર કટિંગ કામ ચાલુ કરી દીધું બરાબર. તો વિડીયો આપણે અહીં એન્ડ કરી દઈએ અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બરાબર. તો ચાલો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.